ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે આજી ડેમ નજીક આવેલા એકરંગ આશ્રમ ખાતે હૃદયસ્પર્શી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ દીકરીઓને તેમનું ભાવતું ભોજન કરાવીને તેમના ચહેરા પર સ્મિત રેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્વ વિજયભાઈ રૂપાણીએ હંમેશા સમાજના વંચિત અને જરૂરિયાતમંદ વર્ગ માટે કામ કર્યું છે. તેમની સેવા ભાવનાને યાદ કરીને તેમની પુણ્યતિથિ નિમિત્તે દિવ્યાંગ દીકરીઓને પ્રેમ અને સ્નેહથી ભોજન પીરસવામાં આવ્યું હતું. આ તકે શહેરના અગ્રણીઓ અને સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ દીકરીઓને સમાજનો અભિન્ન અંગ હોવાનો અહેસાસ કરાવવાનો અને તેમને હૂંફ આપવાનો હતો.
હું જગદીશભાઈ જસવંતભાઈ બોદર, શ્રીમતી દુધીબેન જસવંતભાઈ બોદર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજરોજ અમે માનનીય આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની માસિક પુણ્યતિથિ નિમિત્તે અમે સવારે ત્રંબા માનવ મંદિર ખાતે મંદબુદ્ધિના જે પણ માણસ બાળકો છે એમને અમે નાસ્તો કરાવ્યો, ફ્રૂટનું વિતરણ કર્યું છે. ત્યાર પછી અમે બધા સહયોગીઓ અમારા મિત્ર સર્કલ સાથે અમે એકરંગ આશ્રમ પાસે એકરંગ આશ્રમમાં અમે મનોદિવ્યાંગ બાળાઓનું અત્યારે બપોરનું ભોજન પણ રાખેલ છે. માનનીય શ્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી શ્રીને અમારા બધાની શ્રદ્ધાંજલિ.